Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વિજલપોર પોલીસ મથકમાં પોલીસ અને રાજકીય આગેવાનો આમને સામને. પોલીસ મથકમાં ટોળાશાહી કરનારાઓને ડીવાયએસપીની સ્પષ્ટ ચેતવણી. નવસારી નગરમાં નગરચર્યાએ નીકળેલા જગતના નાથ, દેવી દેવતાઓની જીવંત ઝાંખીઓએ જમાવેલું આકર્ષણ. ગુડ્સ ટ્રેન અડફેટે ગાયનું થયેલું કરુણ મોત. ઘાયલ બળદના વહારે નવસારીનું કરુણા અભિયાન. જૈન સમુદાયમાં ચાતુર્માસની થયેલી શરૂઆત. આચાર્ય દેવ હેમપ્રભ સુરીશ્વરજીની થયેલી ભવ્ય પધરામણી. વિજલપોર પોલીસ સ્ટેશનમાં ધરણા ઉપર બેસી જઈ પીઆઈની બદલીની માંગ કરનારા વિજલપોરના અગ્રણીઓને ડીવાયએસપી રાય દ્વારા કડક શબ્દોમાં સંભળાવતા રાજકીય અગ્રણીઓની હવા નીકળી ગઈ હતી. વિજલપોર શહેરમાં કોમન પ્લોટના કબજા બાબતે ચાલતા વિવાદનો વંટોળ વિજલપોર પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ગ્રીન પાર્ક સોસાયટીમાં કોમન પ્લોટના મુદ્દે ખાનગી શાળા અને સોસાયટીના રહીશો વચ્ચે ચાલી આવતા વિવાદમાં બંને પક્ષો વચ્ચે બોલાચાલી થતાં વિજલપોર પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. બંને પક્ષો વિજલપોર પોલીસ મથકે પહોંચ્યા ત્યારે ભાજપના અગ્રણીઓ પણ પહોંચ્યા. વિજલપોર પોલીસ મથકના પીઆઈ દ્વારા વિજલપોરના ભાજપના અગ્રણીઓ સાથે અભદ્ર ભાષામાં વાત કરી બીભત્સ ગાળો આપી હોવાના આક્ષેપો સાથે એક મોટું ટોળું પોલીસ મથકે એકત્ર થયું અને પીઆઈ ભરવાડની બદલીની માંગ સાથે ટોળા સાથે વિજલપોર ભાજપના ઉપપ્રમુખ મુકેશ કાનગુડે, મહામંત્રી અનિલ સંઘવી, સંતોષ પુંડકર, પાલિકાના સભ્યો લીલાબેન પાપડવાલા અને રાજકીય અગ્રણી બબલુ શર્મા સહિતના લોકોએ પોલીસ સ્ટેશનને બાનમાં લીધું હતું. પીઆઈની બદલીની માંગ કરવામાં આવી. ત્રણ કલાક સુધી વિજલપોર પોલીસ મથકનો ઘેરાવો થયો. ઘટનાની જાણ થતાં નવસારી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એસ કે રાય પહોંચી ગયા અને ધરણા ઉપર બેસી ગયેલા ભાજપના અગ્રણીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો. પીઆઈ અભદ્ર ભાષામાં બોલ્યા હોય તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું તે પ્રકારની હૈયાધરપત પણ આપી, પરંતુ રાજકીય આગેવાનો એકના બે ન થયા. રાજકીય આગેવાનોની એક જ માંગ હતી, પીઆઈની બદલી કરો, બદલી નહીં થાય ત્યાં સુધી પોલીસ સ્ટેશનનો ઘેરાવો ચાલુ જ રહેશે. ત્યારે સામા પક્ષે પોલીસ અધિકારી એસ કે રાયે પણ કડક ભાષામાં વિજલપોરના રાજકીય નેતાઓને સંભળાવવાનું શરૂ કર્યું હતું. જાહેરનામું હોય ચાર વ્યક્તિથી વધારે એકત્ર ન થઈ શકાય, છતાં રાજકીય નેતાઓએ ટોળાશાહી ચલાવી પોલીસ સ્ટેશનને બાનમાં લેતા ડીવાયએસપીએ તમામ સામે કાયદેસરની કાર્યવાહી થશે. ડીવાયએસપીએ ત્યાં સુધી રોકડું પરખાબું હતું કે તમે તો પોલીસને દબાણમાં રાખો છો, પોલીસ તમને પગે લાગે, ટોળાશાહી કરી તમારું ધાર્યું કરાવો છો, પોલીસના માથા ઉપર તમે બેસી ગયા છો. અગાઉ પણ આ પ્રમાણે ટોળાશાહી કરી પોલીસ અધિકારી ઉપર દબાણ લાવ્યા હતા. તમારા કહેવા પ્રમાણે બદલી નહીં થાય તેવું સ્પષ્ટ ભાષામાં જણાવી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે. આ પ્રકારે કડક ભાષામાં પોલીસ અધિકારીએ સંભળાવતા રાજકીય નેતાઓની હાલત કફોડી થઈ ગઈ અને ધરણા ઉપરથી ઊભા થઈ ગયા હતા.
ત્યાર સુધી આપ દૂર નહીં કરશો અમે બેસીશું સાહેબ.
એક તો ગેધરિંગ થવાનું નથી મુકેશભાઈ, આપને ને બંનેને બબલુભાઈને પણ મેં કીધું છે કે જે કંઈ નિર્ણય છે એ કાલે
ના ના સાહેબ, બહુ ખરાબ ગાળો આપી છે સાહેબ.
સાહેબ,
આપ આપ રેકોર્ડિંગ સાંભળી શકો છો સાહેબ.
હવે
કઈ નહીં સાહેબ, અમે ગાંધી ચિંધ્યા માર્ગે આટલે બેસેલા છીએ.
મીડિયા વાળા પણ છે.
તમને તમને જે યોગ્ય લાગે એ કરો સાહેબ.
ચાર તમે કાયદો હાથમાં લેશો તો પછી હું કાયદો હાથમાં લઈશ.
અમે કોઈ કાયદો
આ આ મીડિયા વાળાની સામે જ આપને કહું છું, આપ કાયદો હાથમાં લેશો તો હું હાથમાં કાયદો લઈશ.
માર્ગે બેઠા છીએ.
મીડિયા વાળાના સામે જ કહું છું, આપ કાયદો હાથમાં લેશો, અમે કાયદો હાથમાં લેશું.
અમે અમે તો શાંતિથી બેઠા છીએ.
શાંતિથી બેસવાનું મારા પોલીસ સ્ટેશનમાં નહીં મળે ને ચારથી વધારે ભેગા થવાનું નહીં મળે. આપની રજૂઆત મારી પાસે આવી ગઈ છે, હું આપને પ્રેમથી જ કહું છું, તમે કાયદો હાથમાં લેશો તો હું કાયદો હાથમાં લઈશ.
અમે કોઈ પણ જાતનો કાયદો હાથમાં લીધો નથી
તો ઊભા થઈ જાઓ,
તો આ બેઠા છો,
સાહેબ. અમે આટલે શાંતિથી
તો ઊભા થઈ જાઓ.
આ બેઠા છો એ જ ખોટી વસ્તુ છે.
બેઠા છીએ ગાંધી
આ બેઠા
એવું નહીં, તમારી રજૂઆત
ચિંધ્યા માર્ગે.
છો ને એ જ ખોટી વસ્તુ છે.
અમે આટલેથી નીકળીશું નહીં
આ બેઠા છો એ જ ખોટી વસ્તુ છે.
મારા પોલીસ સ્ટેશનમાં ચાર થી વધારે માણસોએ આવવાનું નથી. આખા નવસારી જિલ્લામાં જાહેરનામું છે સાહેબ,
સાહેબ. પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન
તો પણ લઈ લીધું છે એમને, પણ બેસી રહેવાની વસ્તુ ખોટી.
મારા ત્રીસ વર્ષના ઇતિહાસમાં આ પહેલો પોલીસ ઇન્સ્પેક્ટર મેં એવો જોયો છે કે જે અમને ઓફિસમાંથી બહાર કાઢ્યો, મા બહેનોની ગમે તેમ વિષય એનો છે જ નથી.
ગાળે આપે, હા, છે જ નથી એનો વિષય. આ મેટર સિવિલ છે.
એક એક
એનો નિર્ણય થશે, હમણાં નહીં થાય મુકેશભાઈ.
દસ નહીં તો પછી જો દસ દસ અધિકારી હોય, તમને એક આવીને છે તમારી ભેગા.
તો પછી તો અમે તમને કહીએ છે, અમે તમને કહીએ છે એમ, એટલે એ અમે તમને કહીએ છીએ કે ભાઈ જે કઈ રજૂઆત છે કાલે કરશું. એ
અમે પગે લાગીએ તમારા, પણ તમે ન્યાય આપો.
તમે લગાવવા પર લાગેલા છો, મુકેશભાઈ ને બબલુભાઈ પગે લગાવવા પર લાગેલા છો તમે.
ના ના સાહેબ,
અરે હા, હા, ઓપનલી બોલું છું. બીજું શું કહેવાનું તમને? અમે
અને બાય અને બાંયધરી આપવાની
જરા પણ ખોટી વાત
વિનંતી કરેલી છે
વાત છે તો
અમે
તમને.
કરવાનું જ છે.
તો તમારા પગે પડીએ જોઈએ તો
જે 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 વસ્તુ છે એ કરવાની જ છે.
ના ના, તમે કરાવવા જ માંગો છો આવી વાત. પોલીસને દબાવીને તમે આ જ કાર્યવાહી કરાવવા માંગો છો.
અમે તો નીચે બેઠા છીએ, અમે તો નીચે બેઠા છીએ, નીચે બેઠા છીએ, શાંતિથી ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છીએ.
માથા પર છો, માથા પર છો, માથા પર.
ના ના, એ એ એ વસ્તુ તમે જાણો છો કે આ વસ્તુ કરો તો એ ખોટી છે, તમે જાણો જ છો.
ખોટું છે.
તમારી જે રજૂઆત છે લઈ લીધી છે, બાંયધરી આપવાની વાત છે એ કરવાની જ છે.
શું કામ તમે પોલીસ જોડે માથા પડાવ છો એમ?
રેકોર્ડિંગમાં બધા કહે છે પોલીસે શું
અમે
ભણેલા ગણેલા છો, અમે
છે?
તો અમે તો જાણીએ છીએ પોલીસ
તમને નથી એ કરવા
અચ્છા,
સેવાનું
માંગતા એમ.
પાંચ પાંચ અધિકારી, પાંચ પાંચ પાંચ
કામ કરે. અમે તો આજે મદદ લેવા જ આવ્યા હતા પોલીસની સાહેબ.
એ બધા જાણે છે, મીડિયાના સામે જ બોલીએ છીએ, બધા જ જાણે છે.
અધિકારી હોય, હવે એકની હારે તમને ના ફાવ્યું, ચારની હારે ફાવે છે, એની હારે તમારે બગડવાનું છે.
આ એક વારનો પ્રોબ્લેમ નહીં તમારો. જ્યારે સોલ્યુશન લાવી દે છે કે ભાઈ ચાલો, તમે કીધું સિવિલ મેટર છે, પેલાને બોલાવીને જેનો સો નંબર પર ફોન કર્યા છે બંને બોલાવીને એવું કીધું ભાઈ ચાલો એ પ્રોબ્લેમ સોલ્વ આઉટ થઈ ગયું છે, તો શું કામ તમે પછી બીજો ઇસ્યુ ઊભો કરો?
અષાઢી બીજના શુભ અવસરે નવસારી શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા ભવ્ય રથયાત્રા યોજાઈ હતી. રથયાત્રામાં ભગવાનના રૂપોની વિવિધ જીવંત ઝાંખીઓએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. નવસારી શહેરમાં જય જગન્નાથ જય જગન્નાથ, હરે કૃષ્ણા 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 હરે હરેના નાદો સાથે સમગ્ર માર્ગો ગુંજી ઉઠ્યા હતા. અષાઢી બીજના શુભ અવસરે જગતના તાત જગન્નાથ નગરચર્યાએ ભવ્ય રથમાં સવાર થઈ નીકળ્યા હતા. નવસારીના ઇસ્કોન મંદિરથી રથયાત્રા ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે નીકળી હતી. શહેરના રેલવે સ્ટેશનથી શરૂ થયેલી વિશાળ રથયાત્રા સ્ટેશન, ફુવારા, ગોલવાડ ટાવર, લાઇબ્રેરીથી દુધિયા તળાવ થઈ ઇસ્કોન મંદિર તરફ પ્રયાણ થયું હતું. ઇસ્કોન મંદિરના હાઇડ્રોલિક રથમાં જગતના તાત સાથે બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સવાર હતા. રથયાત્રાનું ઠેર ઠેર અભિવાદન થયું હતું. ઇસ્કોન મંદિરની રથયાત્રામાં લોકો ભગવાનના વિવિધ રૂપોની જીવંત ઝાંખીઓ જોઈને પ્રભાવિત થયા હતા. વિવિધ વેશભૂષાના વસ્ત્રો, આભૂષણો ધારણ કરીને રથયાત્રામાં ભારે આકર્ષિત કરી હતી. મુખ્ય માર્ગો ઉપર ભગવાન શિવ, શ્રી હરિ વિષ્ણુ, શ્રી ગણેશજી, નરસિંહ અવતાર, બ્રહ્માજી, ચારેય લોકમાં વિહાર કરતા નારદજી સહિતની જીવંત ઝાંખીઓ નગરવાસીઓએ નિહાળી ખૂબ જ પ્રભાવિત થયા હતા. કેરળ રાજ્યના સંગીતના કલાકારો વેશભૂષાની જીવંત ઝાંખીઓ નિહાળી ભક્તો અભિભૂત થઈ ગયા હતા. જગન્નાથના રથને શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક ખેંચી ધન્યતા અનુભવી હતી. નવસારી શહેરના માર્ગો ઉપર ભજનો ધૂનની રમઝટ ચાલી હતી.
નવસારીના વિજલપોર રેલવે ફાટક પાસે ગુડ્સ ટ્રેન માટે બનાવવામાં આવેલી અપલાઇન ઉપર એક ગાય અને બળદ ગુડ્સ ટ્રેન અડફેટે આવતા ગાયનું કરુણ મોત થયું હતું. નવસારી રેલવે સ્ટેશન પાસેથી ડીએફએફસી લાઇન ગુડ્સ ટ્રેન માટે શરૂ કરવામાં આવી છે, પરંતુ આ લાઇન ઉપર વારંવાર અકસ્માતો બને છે. ડીએફએફસી ગુડ્સ ટ્રેન માટે બનાવેલી અપ લાઇન ઉપર ટ્રેનના પાટા ઉપરથી એક ગાય અને બળદ પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક ગુડ્સ ટ્રેન આવી જતા ગાય અને બળદને ટ્રેનના પાટા ઉપરથી ભગાડવા માટે ટ્રેનના પાયલોટ દ્વારા હોર્ન માર્યો હતો, પરંતુ ગાય અને બળદ ટ્રેનના પાટા ઉપરથી ના ખસતા ગાય અને બળદને ટક્કર લાગી હતી. ગુડ્સ ટ્રેનની અડફેટે આવી જવાથી ગાયના ટુકડા થઈ ગયા હતા, જ્યારે બળદ દૂર સુધી ફંગોળાઈ ગયો, જેથી તેને ઈજાઓ થઈ હતી. જીવદયા પ્રેમીઓ દ્વારા સંચાલિત કરુણા અભિયાન ઉપર ફોન કરાતા ઘટના સ્થળ ઉપર કરુણા અભિયાનના સ્વયંસેવકો આવી પહોંચ્યા અને ઘાયલ થયેલા બળદને સારવાર અર્થે પશુ દવાખાનામાં લઈ ગયા હતા. અષાઢ મહિનાથી ચાતુર્માસની શરૂઆત થઈ છે. જૈન સમુદાયમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ છે. જૈન સાધુ મહંતો, આચાર્યો ચાતુર્માસ દરમિયાન સ્થિર નિવાસ કરતા હોય છે. નવસારીમાં આચાર્ય દેવશ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજની પધરામણી થઈ હતી. અષાઢ સુદ અગિયારસથી કારતક શુક્લ અગિયારસ સુધી ચાતુર્માસ હોય છે. ચાતુર્માસમાં યજ્ઞોપવિત, વિવાહ, દીક્ષાગ્રહણ, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો વર્જ્ય ગણ્યા છે, કારણ કે પૃથ્વીલોક ઉપર ભગવાનની કમી જણાય છે. જૈન સમુદાયમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ છે.
ચાતુર્માસના પ્રારંભે જૈન મુનિઓ, સાધુ સંતો દેરાસરમાં સ્થિર નિવાસ કરે છે. જૈન મુનિઓ વિહાર નહીં કરી એક સ્થળે નિવાસ કરી આરાધના કરે છે. નવસારીમાં જૈન સમુદાયના આચાર્ય દેવશ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજની પધરામણી થઈ હતી. નવસારી મધુમતી ગલી ખાતે આવેલ શ્રી ચિંતામણી જૈન દેરાસરમાંથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. રવિવારે અષાઢી બીજના પાવન અવસરે ભવ્ય શોભાયાત્રા જૈન સમાજ દ્વારા કાઢવામાં આવી હતી. ભવ્યથી ભવ્ય શોભાયાત્રામાં પાઠશાળાના બાળકો વિવિધ વેશભૂષા ધારણ કરી જોડાયા હતા. મહિલાઓ સામૈયું લઈ શોભાયાત્રામાં જોતરાઈ હતી. નવસારી જૈન સમુદાયના મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં હાજર રહી સાધુ સંતોને આવકાર્યા હતા. નવસારી જૈન અગ્રણીઓ કનુભાઈ દોશી, જયેશભાઈ કાલિયાવાડીવાળા, સંકેત શાહ હાજર રહ્યા હતા. દેરાસરથી ચિંતામણી જૈન શાંતાદેવી રોડ, આદિનાથ જૈન દેરાસર ખાતે શોભાયાત્રા પહોંચી હતી.
નવસારી નગરના આજે ભાગ્ય ખુલ્યા અને આજે પરમ પૂજ્ય ગચ્છાધિપતિના પાવન પગલાં થયા અને ચાતુર્માસ માટે આખા સમુદાય સાથે લગભગ સો ઉપરાંત સાધુ સાધ્વીજી ભગવંતો પધાર્યા અને સમગ્ર નવસારી આજે હિલોડે ચડ્યું છે. અત્રે ચિંતામણી જિનાલયથી પૂજ્ય ગુરુદેવનું ભવ્ય સામૈયું અત્રેથી પ્રસ્થાન થઈ રહ્યું છે. અત્રેથી આ સામૈયું ત્યાં આદિનાથ જૈન સંઘમાં નવસારીના વિવિધ રાજ્ય માર્ગો પર ફરીને આદિનાથ જૈન સંઘમાં વિરામ પામશે અને ત્યારબાદ પૂજ્ય ગુરુદેવનું માંગલિક રહેશે અને ત્યારબાદ સમસ્ત શ્રી નવસારી સંઘનું સામી વાત્સલ્ય અને એ આ સમગ્ર સામૈયા અને એનો સંપૂર્ણ સરસ લાભ શ્રી સીમંધર મંડળે લીધો. ખૂબ ખૂબ અનુમોદના એ મંડળની પણ અને એ યુવાનોની પણ ખૂબ ખૂબ અનુમોદના. આ તબક્કે સમગ્ર નવસારીમાં જે વિવિધ તપો કરાવશે ગુરુદેવ અને એમની નિશ્રામાં આખું નવસારી હિલોડે ચડી રહ્યું છે, તો સકર સંઘ આ સામૈયામાં પણ જોડાયું છે. ખૂબ ખૂબ અનુમોદના.
નવસારી શહેરના અતિ પૌરાણિક રણછોડરાય મંદિર ખાતેથી પરંપરાગત રીતે ભગવાન જગન્નાથની રથયાત્રા વાજતે ગાજતે શહેરના માર્ગો પર નીકળી હતી. રથયાત્રામાં શહેરીજનો સહિત ધારાસભ્ય, રાજકીય અગ્રણીઓ પણ જોડાયા હતા. રવિવારે અષાઢી બીજના દિવસે પ્રભુ શ્રી જગન્નાથજી તેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરયાત્રાએ નીકળ્યા હતા. શહેરના અતિ પૌરાણિક રણછોડરાય મંદિર ખાતેથી વર્ષોની પરંપરા અનુસાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા રંગે ચંગે નીકળે છે. એક જ રથમાં સવાર થઈ જગતના નાથ નગરજનોને આશીર્વાદ આપવા માટે નીકળ્યા હતા. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પ્રભુના રથને દોરડા વડે ભક્તોએ ખેંચ્યો અને જગતના નાથને નગર ભ્રમણ કરાવ્યું હતું. આ રથયાત્રામાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, રાજકીય અગ્રણીઓ અને પાલિકાના નગરસેવકો પણ હર્ષભેર જોડાયા હતા. રણછોડરાય મંદિર ટ્રસ્ટના પ્રમુખ ભરત ગાંધી, શૈલેષ માળી, અશોક ખત્રી, રૂપેશ શાહ સહિતના આગેવાનો જોતરાયા હતા. શહેરના માર્ગો ઉપર જય જગન્નાથના નાદો ગુંજી ઉઠ્યા હતા.
રણછોડજી મંદિર ગોલવાડ, રણછોડજી મોહલ્લો ખાતેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ જગન્નાથજી, સુભદ્રાજી, બલરામજી નગર ચર્ચાએ નીકળ્યા છે. અને આજનો મહિમા એવો છે કે ભગવાન જગન્નાથ એટલા ખુશ હોય છે કે દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને દરેક ભક્તોને નિજ દર્શન આપવા માટે શહેરમાં નગર ચર્ચા કરવા નીકળે છે. નવસારીમાં પણ સારો વરસાદ થાય, રોજી રોજગાર વધે અને બધાને સુખ સંપત્તિ મળે એવી પ્રભુને પ્રાર્થના.
અષાઢી બીજના આ પવિત્ર અવસરે રણછોડજી મંદિર ટ્રસ્ટ પરંપરાગત રીતે વર્ષોથી આ શહેરમાં ભગવાનને નગરચર્યા કરવા માટે રથયાત્રા રૂપે અમે શહેરમાં ફરીએ છીએ અને આ રથયાત્રા વર્ષોથી એક પરંપરા અનુસાર રણછોડજી મંદિર ટ્રસ્ટ આ શહેરમાં આવેલું એક ઐતિહાસિક મંદિર છે અને એનો હાલમાં જીર્ણોદ્ધાર પણ થઈ રહ્યો છે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા. તો આ એક પરંપરાના અનુસંધાને શહેરમાં ભગવાન કૃષ્ણને અને સુભદ્રા અને બલરામ ભૈયાને અમે નગરચર્યા માટે આ શહેરમાં નીકળ્યા છે અને એક ઐતિહાસિક આ મહોત્સવને અમે સૌ સાથે મળીને ઉજવીએ છીએ. જય જગન્નાથ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વિજલપોર પોલીસ મથકમાં પોલીસ અને રાજકીય આગેવાનો આમને સામને. પોલીસ મથકમાં ટોળાશાહી કરનારાઓને ડીવાયએસપીની સ્પષ્ટ ચેતવણી. નવસારી નગરમાં નગરચર્યાએ નીકળેલા જગતના નાથ, દેવી દેવતાઓની જીવંત ઝાંખીઓએ જમાવેલું આકર્ષણ. ગુડ્સ ટ્રેન અડફેટે ગાયનું થયેલું કરુણ મોત. ઘાયલ બળદના વહારે નવસારીનું કરુણા અભિયાન. જૈન સમુદાયમાં ચાતુર્માસની થયેલી શરૂઆત. આચાર્ય દેવ હેમપ્રભ સુરીશ્વરજીની થયેલી ભવ્ય પધરામણી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.